હા, મારું Royal Funny Boy હા.
કેટલો આળો, કેટલો આળો! આ એક તો છોકરો દોડ દોડ કરું, ઓયથી હોય ને ઓયથી હોય. હમ. હા. હા, એક તો
માં હું
શેમ હંતા તો હંતા તો આવું છું?
હું કઈ માં આ લે મને આ પેલું એ ગટ્ટુ એ ગટ્ટુ બધું લઈ
શું છે? હાનું ગટ્ટુ?
દોરી દોરી લઈ દોરી.
એટલે તારે અત્યારથી ઉતરાણ આવી જાય, હજી ત્રણ દાડા વાર છે.
હા હા, ના હે મને લઈ તાર.
હું લઈ આલ, હું લઈ આલ.
હા, પતંગ લઈ આલ, પતંગ દોરી લઈ આલ.
અરે પણ હા, મારા પાસે પૈસા એ નહીં, હું કરવાનું કે?
નહીં બા, લઈ આલ મને તો ગમે કર.
શાથી લાવું?
પતંગ તાર મારે લ્યા પડી પતંગ તો લઈ આલ મને. દોરી લઈ આલ, દોરી લઈ આલ.
અરે પણ હાલ નહીં પૈસા, શાથી લાવું?
નહીં લઈ આય મને લઈ આલ તો
આમાં દેવાનું શું કરતા જીદ કરી રહ્યો છું તે?
લઈ આય જલ્દી. તારા ફીક લઈ ફીરકી લઈને જે
એમ નહીં, આમાં કાલ પગાર થાય કે એટલે પછી લઈ આલું છું.
ઉતો આવી માં હતો તારા
ઉતરાણ આવી પણ કાલ પગાર થાય છે તે કાલ લઈ આલે, હું હતો છો.
કાની હાલે જે તારે જે ગોમજી લઈ આય પતંગ લઈ આવજે.
હા, એ તો મને તો હમણાં હાલ કરતા ફરી વાળું છું કરતા.
તારા તે મારો કોઈ કોઈ પીકા દે જોવાનું પાછી પતંગ જોવાનું.
હા હેડ, કંટાળો છે તારો.
હા બા, બરોબર મેં આવી ગયો.
સો જોશી ખબર હે? છોકરા,
પતંગ જો, પતંગ જો, જલ્દી ઉપર નેચે જવું પડે. પતંગ જો હાલ.
આ પતંગ વાળો એ ઉભો ઉભો, દોડે નહીં.
હા, કોઈ પેલો પતંગ જો.
પતંગ નહીં જવાનું છો જ. પેલો પાવડો પકડ. પેલા મંગાભાઈ ફોન આવ્યો, બોરથી પોણી વાળા હતા હાલ.
ભાઈ, કોણ પોણી વાળા જતું હોય? એક તો બાર બાર મહિને એક તહેવાર આવે ને તમે ઘડી થાય પોણી પોણી
પણ આ ના દોડ દોડ કર, કોક ના ઘઉં ભાઈ નાખે તો ઝઘડા લાય તું.
ના. તમારે હવારે તમે મને પતંગ લેવા છે જો હવારે હવારે એક તો બખાડા કરો છો.
પતંગ હાલ તને નહીં મળે, પગાર થાય ને પછી પતંગ મળશે, હાલ નહીં મળે પતંગ.
એ તો બધી ખબર છે. હવારે હવારે જ પગાર થયો છે. લે, પતંગ લેવા જો ને, હું તો જઉં છું પકડવા.
અલા ઓય કમ કર, તું અત્યારે પોણી વાર દે આપણા.
ના, એ મારો પોણી પોણી કોઈ વારું આખો દાડો પોણી, આખો દાડો રોજ તો પોણી વાળીએ છીએ.
પણ તું જ વાળે તને બીજું કોણ છે? તાર મારાથી શું થાય એવું છે?
હવે બાર મહિને એક વાર તહેવાર આવે છે, એમાં તો કી પોણી પોણી. તમે દોરી પતંગ લઈ આલો છે કે નહીં લઈ આલો?
નહીં લઈ હાલવા.
વડના કઈ યાર, મારે દોરી પતંગ લેવા જો હાલ.
પગાર નહીં થયો, પૈસા નહીં હાલ તો પગાર.
જુઠ્ઠું બોલે ને, જુઠ્ઠું બોલે, મને ખબર છે ને. પોણી પોણી કશું નહીં વારું હું તો.
તને કોને કીધું પગાર થયો?
એ તો મને બધી ખબર છે, પગાર થઈ ગયો. પોણી બોણી કશું નહીં વારું, હું ચોખ્ખું કહું છું ને. પતંગ પકડવા જાઉં છું. લેડો હાલ લેડો, તમે પૈસા લેતા આવજો. પૈસા લેતા મારા હું વડનગર દોરી લેવા જવું પડશે. પાંચ હજાર વાર લ્યો.
તને બે પતંગ જ મળશે.
હા, એ- ના, એ હું એટલા હવે હું તો લેવાનો છું, હું તો ખાસા પતંગ
લેવા લે ને રવા દે પછી.
યાર જો તમે હેલો.
ટાયર મારી.
હા બસ.
ચાલો ચાલો ચાલો, વડનગરમાં નવો ધંધો તખાજીએ પતંગ દોરીનો પંદર વર્ષથી ધંધો ચાલુ કર્યો છે. ચાલો ચાલો, એક નંબર દોરી, એક નંબર વડનગર અર્જન બારીમાં નાકામાં. અઢી હજાર રૂપિયા, અઢી હજાર પવરા હંગાતી તેરસો રૂપિયા. પવરામાં પણ લાલ કલર, પીળો કલર, ચેકણી કલર, વાદળી કલર. જોરદાર ઉત્તરાયણનો માહોલ આવી રહ્યો છે. એકે છપ્પન ગેડા. ચલો ચલો, આઈ જો આઈ જો, સસ્તામાં સસ્તી વડનગરમાં દોયડી તખોજી લઈને આવી ગયા છે. પંદર વર્ષથી ધંધો કરે છે. ચલો ચલો, મુંબઈના પતંગા, મુંબઈના પતંગા ટેમ્પો ભરીને લાવેલો છું. એકદમ વેજબી બાબુ, વેજબી બાબુ. હા, આ ફુવા આવું છે તે આમ પડીને બે હવારે મને તો પોર્યા તારે ભણિયા લે ઓછીના પતંગ મારા કમાણીમાં પેલી એ થાય છે. માંથી એક તો ધંધો જમાયો ને હું ટોપી પેલી પહેરવા દે એટલે મને ઓળખ્યું જ નહીં. હા, ચલો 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 ચલો, ખાલી કરવાનો બા ઉત્તરાયણ ભાઈ. ચલો, એચપી થર ગેડા, એચપી થર ગેડા. પવરા પણ ચરખા ઉપર પવરા નાખ્યું, કાચ હારા નાખ્યું. ચલો ચલો ચલો
તે ગમતી જ નહીં તાર તો જેવી વસ્તુ જોવા પાછું કેટલી દુકાનો ફર્યા.
એ પણ મારા ટોપ લે પર દોરી, ટોપ જો દોરી આવી જો કાપે ગબ્બર.
હા, કાપા કાપા, તને કાપી નાખશે દોડી.
તાર હે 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 કઈ ફરક
ના ના, જે હવે જે ગમે ને ફટ લઈ લઈ લે. હવે મારે કોઈ ઘેર ભેંસો ને ભેંસો દોવાની છે. તારા વાદે કોઈ બજારમાં ફરવા નહીં મારે. ના ના, ઓય તો ઠંડી સારી છે.
હારું માં લઈ લે. એ માવ ફુગ્ગો ફુગ્ગો લેવો તારે હવે.
એ તું એનો કીકલો છે.
હે
હેડા હેડ હેડા,
ચલો ચલો, હો શાંતિ.
હા ભાવ જાઓ
વાના હારામ હારી બતાઈ દેજો ભાઈ. દોયડી ધામ ગાલેલું છે, ગાલું છું દાદા
કેમ માં
ઓ ભાઈ,
તાણા પીવાનું છે. આપણા તને ગમે એ લઈ લે તું.
ઓ
ચલો તમારા બેહો બેહો છોકરા બેહો,
લેવું બેહો
આ તો હમણાં તમારા માથા ઉપર બેસી જાવ, બેહવાન તો કહેશો જ નહીં વાનો.
આબા આબા દે. ચલો, તમારા પવરાવાની છે કે તૈયાર લેવાની છે?
લેવા
એટલે પણ લેવાની છે એટલે
એમ નહીં, કાચ ઓછો હોય ને એવી આલો. આ તો ખેસામાં ને ખેસામાં ઓગળીએ કપાઈ જાય, એટલે એવું માપનું આલો.
ના
જો તૈયાર યારી.
આટલી મોટી નહીં,
હા
હા મોટી ચાલી.
આટલી મોટી નહીં, આટલી મોટી નહીં, માપની આલો ને એની સકડી.
અરે જોવા દો બા, જોવા દો, જોવા દો, જોવા દો. અરે લ્યો.
હા હા આવી સાલો ડોમા, તારા
હા માં
ના મારા મોટી દોરી આ તો બહુ દઉં છે.
આવી સાલો.
પછી
હમણાં પતા તને હું કીધું તું ઘેરથી કે જીદ નહીં કરો.
આ એકે છપ્પન પવરાવાની, એકે છપ્પન પવરાન પાંચ હજાર આવશે તેરસો રૂપિયા.
હા મેલ દે એમને જો ઈ જ શોભ, ઈ જ શોભ, ઈ જ શોભ.
હા બા લઈ આલો, બાર મહિનામાં તહેવાર આવે છે ઉત્તરાયણ, બાપડા લઈ આલો.
અરે બા
એ એ માથા પહેરવાનું છે બાલ છે.
શું ના લે પેલો માં પેલો હા કમ પચાસ રૂપિયા
આવો પચાસ રૂપિયા એના.
શેરા જેવા હે ને બાલ સર્યા.
બાર ચાલે બરોબર છે.
જો પછી આ ટોપી, આ ટોપી.
નહીં લે ટોપી લઈ લે
હા જો આ વેલ્વેટ જેવું બધું અને કલરિંગ બાલ હું નીકળી જો. ખોટા ખોટા ખર્ચા આર્યા બધા, ખોટા ખર્ચા.
અરે
લે ઉભા માં.
તારે દોયડી લેવાની છે, દોયડી લે, આ બધું મેલ દે.
બારે મહિને બારે મહિને તહેવાર આવે છે ને બાહુ તમે છોકરાને પેલું કરો છો કયો.
હાવ
હું બાર મહિને બાર મહિને બાર મહિને તો રોજ આવું છું, પણ અમાર મજૂરી કરે એમ દમ નીકળી છે.
હા આ જો પહેરવાનું મોઢે પહેરવાનું લઈ.
વાત કરો છો, ઘઉં આયા છું રોજ રાતી પોણત કરવા અમે જઈએ છીએ, આ તો કોઈ જતા નહીં.
માં અરે કર દે દે
એ છોકરા
આવા નાટક કરવાના?
આવા સંસ્કાર આલે બા તમે, આવા સંસ્કાર.
સંસ્કાર કમ્પ્લીટ આલ્યા, તમારો ધંધો કરો જ કરો, સંસ્કાર કમ્પ્લીટ આલ્યા છું.
કમ્પ્લીટ.
અરે હંતારવાનું કે છે એટલી.
વાત કરો છો, લેવો પૈસેથી લઈ લે, એવું ના કરવાનું.
તાણ
હા
કુરે આ આ આવું કોને શીખવાડ કે બોડા ફિરકી મેલું અભી હાલ.
લે બા બખાડો કરા કર, મારા ધંધો ખોટી કરા કર. તમારે દોરી કઈ લેવાની છે કયો? ખાલી પવરાવી છે તમાર.
હવે
જો ચોકરાન છે, આ એકે છપ્પન છે.
આવું છે
જો ડોહા,
હા
એ માં લઈ લે લે
આ માર કોઈ મારે સગાવાનું નહીં, સગાવાનું અનસ, એટલે એને ગમાડવી પડે કે
બરાબર. હા તે ભાઈ મોટિયા આપડે બતાવી દેજે, દોરી વાન બતાવી દો. પતંગ છેલ્લા કાઢું બોલો.
પતંગ દ કાઢો.
ચાલો દ
અરે તો ના ચાલે બા તમે હું.
હા તાન
દ નહીં વીડિયા લે થક્કો આવ્યો મોટો.
હા ને
લો
હા જો
હા ફેંકી.
એમને હું ફીકી ગમાડ તો ખરા, ફીકી ફીકી કરું છું.
અરે લ્યો જો આ પતંગ વડનગર માં પહેલી વાર આયા, પંજાબ થી પતંગ આયેલા. લ્યો છે પંજાબ થી
હા એ તો જોથી આયા સગવાનો તો ધાબા ઉપર જ સકા
એ ટેનમાં લાયેલા આયા બના.
તાણ તેનું મન બેડમાં એરોપ્લેન માં જ ના લાવો.
મજા આવ્યું.
હા
ઓહો એ એને નેન સકડી આલ દો. હા પણ આ થોડી હજી મંદી લાગે ના કે ડોમા.
લઈ લે યાર, ભગા પાડવાના.
વાહ
જો બા, એ બા આ બલૂર માં પતંગ આયેલા છે,
પતંગ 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 કરીને જીવ લઈ ગયો.
બતાવજો બતાવજો પતંગ બતાવ મને બતાવજો.
આ બલૂર માં આયેલા. પાડી ના નાખો ભાઈ જોજો,
હા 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 હું જાઉં
આખા તું આખા હું જોઉં છું.
એ લડશો નહીં, લડે નહીં.
છું હું જાઉં માં
અરે એ છોકરાએ ગમાડે.
લડશો ને ભાઈ, જોઈને જોઈને લ્યો. તમે કે અમે કાઢ્યા છીએ. અત્યારે હું છે ઉત્તરાયણમાં ભાઈ અમારે બધી ધંધામાં વાળા છે ભાઈ. બે આવો બસ, ઓય આવો, ઓય આવો.
હાજી
આખા હું લાવું છું.
અરે હા અને આ તો છોકરા તું પેલી બાજુ જતો રહેજે, આ
આની પીપુલ.
આ બધું નવું આવ્યું કુ?
ખોટો લડાઈ લડકડો કરે છે.
હવે કાકા લઈ લ્યો છોકરાને પહેરવાનું રમત્ય.
અરે મારા ઘેર બીજો પાડોશી નો છોકરો મરી જાય.
એ તમાર જેવા છે,
અરે ભૂંગરાઈ લઈ જાઓ લ્યો.
હે,
એ ડોહા તમાર જેવા છે.
હા, આ દોરે કેટલા હારી?
લઈ જાઓ. એ ભાઈ ભાવ કરજો એનો.
આ તો પેલા વરઘોડા વાળા કાઢી લાવ્યા છો કુ?
અરે ભલા આદમી તમે ઊંઘમાં ઉઠીને આયા છો કુ વરઘોડો નહીં આવતો.
તમે હું કદી ભાડ્યું ના હોય એવું કરો.
આ તો મારો જીવ લઈ જાઉં, મેં કીધું
એમ ભડકી બાપ
એ એનું નહીં લેવું.
આમ ના ના ચાલે.
અરે દોરી લેવું આરે.
હાલે વિશાન લઈ લે હેડ.
ઓવા અને કા આરે પેલું પીપુલું આવું મોટું
જો એ આયો તો એ ગમાડી દીધી. તારા જ નાટક જતો નહીં ને કમણા હાલ કરતા ફરી
હા ભાવ
જો આના તો બહુ બીક લાગે એવું છે યાર,
વાળું છું.
પણ હું હું બોલાવું પણ
સામકો મને ભય પડે.
એ ભાવ હું તો અરે ગમે તે દોરી
ચલો ચલો વડનગરમાં વડનગરમાં તમારે.
ના, મારે લેવાની, મારે લેવાની છે તું, મારે
માં મેં લીધી પેલા લીધી દોરી લાય દોરી લાય.
હાલે એ એ સામ આમ કરે છે
લેવાની છે.
અરે બા હું લેવા મારો છો?
મા ભાઈ, મારે લેવાની છે.
લાય મારે હા
અલે અલાડશો નહીં.
ના, મારે લેવાની છે.
એ અલા અલા ભાજી નાખશે.
અરે હું લેવા લડો છો પિંકી માટે? હું લેવા લડો છો?
તારો અરે બીજી લીધી પેલા
લે અરે લઈ લે આપડે બસ.
લઈ જાઓ ભાઈ.
આ રે લેવાની માર તો.
આ રે પણ
ના મળે.
આ રે નહીં, એ નહીં લેવી મારે તો, એ લેવી છે.
તારે પેલા નતું કીધું કે જે ગમે લઈ લે, કોક ગમાડે તારે જ આપણે ગમાડવાનું.
અલે
અરે લે
આ
હા કમ્પ્લીટ
છોકરા, લે ભલા આદમી, લે લે દોરી લઈ જાઓ પાંચ હજાર.
છોકરાની જ ટેવો હોય.
લા લે બસ આરી લે
લે હરિયો હજાર્યું.
પીલું પીલી દોરી લેવો મારે.
લે, લાવજો, એ જો. લે આ ગમો.
લડશો નહીં ધંધા ઉપર.
ના આવડે બરાબર છે.
લો, આ સ્ટીલ હોના
લે બસ.
લે આ આ સ્ટીલની હોનાની લેવી.
આ ડોશી ખોલી લી છે પછી જો લઈ લેશે આપણા
છોકરો એમનો ફરી એમનો
મારી માં
હાથમાં.
આ એ બીજી ફિરકી છે.
આ ભાઈ ભાઈ બતાવજો ભાઈ, બીજી ફિરકી બતાવો. બા હું લેવા બખાડા કરો છો તમે કયો?
મામાની માં હું ફેર શકે?
એ રેટ લેવાની.
ના બીજી નહીં, બીજી નહીં, એની એકલી જ છે.
હા બીજી નહીં.
આ આ આ આ રે મને આલ દો.
બતા આવી ગઈ
અલ્યા ડોહા તમે વધારે લાવતા હોય તો.
અલા પેલા છોકરા ગમાડે છે, તું શેમ લઈ લઈ છું?
મેં ગમાડે હમણાં હાલ હતી.
અરે ભાઈ થઈ નહીં યાદ.
નહીં, મારે લેવાની રે.
જો આ રોવા માંડ્યો.
અલ્યા પણ અમાની માં હું ફેર છે?
નહીં,
દોયડી તો એક જ આવશે.
ના માં
તાર લેવી છે કે નહીં લેવી?
હે હે
આ લઈ લો.
અરે
એ તું
ના ના જોઈ લે
બા હું લેવા ઉતરણ પકડા છોકરાની બાપડા.
નહીં, ના, મારે લેવાની.
હેડ હેડ હેડ, કોઈ લેવી નહીં, હેડ.
અરે બા પાછળ બા ભર્યો
લાય એક કામ કર, નહીં લેવી રવા દેજે તું.
નહીં, મારે લેવાની છે.
પેલા છોકરાને માર ખવડાવશ તું.
આ ગરમ ગુગળો હું તો આ લીધી દોરી.
પવરાવી છે ને પવરાવી છે.
આ દોયડી આ પેલો આ હઈ પડ્યો છે ને આ હઈ પડ્યો છે એટલે કઉ છું પેલા છોકરાને માર ખવડાય બચારા.
અરે તમે લઈ જાઓ, તમે લઈ જાઓ.
પેલો પતંગ આવજો.
એ બધો સાકું
હું ભાવ છે આનો?
લો, અરે અરે
આ રહ્યો જો ભાઈ, આપડે ભાવ કરજો.
હે
આનો ત્રીસ નો પંજો આવશે.
અમારે પાર્ટનરમાં ધંધો કર્યો અમે બે. હું બે ભેંસો વેચી મારી યાર ઉતરણ આપવા માટે તો આ ધંધો કર્યો યાર મુએ.
કા એવું હતું?
આને આવું છે આજુ એ ટેલર છે દોરી પાવાની.
એ દોરી આવે પેલા દોરી પાવાની.
આ પતંગ લઈ લઉં તાર.
હા આટલા પાંચ ગણા થઈ ગયા આપડે હો.
ના આપો જ નહીં, બીજા બીજા
એ એ ભયા, હું તાર પગે પડું, તું આ ફિરક્યા લે તો આરોટ્યો છો જબ્બર જબ્બર રોજ.
હા ભાઈ આલી દે છોકરા એવું.
હાલ દે હાલ દે ઉભા રહો હું કહું.
તું તાર બીજી લઈ લે કર. લે હું તાર વધારે પૈસા આલું પણ તું હાલ દે બકા.
ડાયો છે બેટા આપણા છે
એ જબ્બર આરોટો છે.
હા તો બીજી આલુ એમ.
પણ મને આ બીજી આલો, બીજી આલી
હા
આપણા આપણે બીજી લઈ લઈએ.
હોનાની આલી.
ભાઈ આપડે આના પૈસા કેટલા?
એ છસો રૂપિયા.
છસો રૂપિયા આપી દે.
જો આપણા
છસો રૂપિયા.
જો લેતા છોકરા પાંચથી લેતા પૈસા છો
જોડે તો છસો રૂપિયા છીએ નહીં.
મારે
જો
આરી લઈ જા.
અરે આ લઈ જા મસ્તી.
અરે મજબૂત છે જોઈ ના પકડ.
પેલી હોનાની બીજી હતી રે.
એટલે હોનાની બોનાની કર્યા કર ને તું એ મુઢા સોણ ચોપડીને આવ્યો છે.
ફોન હા રે યાર.
આ રે અરે લઈ લો અરે.
આ અકર્મી બોલવા જોવો મારે યાર, ધંધો છે એટલે યાર.
ના ના, ઓ બોલવું પડે.
લ્યો
કાલ
પતંગોનો હું ભાવ
આ પાંચસો રાખો માર ભાઈ.
યાર બે દારૂ. હા હા ભાઈ લ્યો.
ઓવો પાંચસો રાખો, પતંગ પછી લઈ જાઓ.
કાલ યાર બે દારૂ આયા હોય, બખાડો કર્યો ખોટી, કાલે બબાલ મારે કેસ કરવો પડ્યો કયો.
આ નહીં
હા લે લે
લે યાર બાપ.
લેવાનું. હું કરે તું? આ તો ગેડો છે.
હા
ભેડો અંદર આવે.
ના, એ તારા કોમનું નહીં.
પવડાવવાની
બીજું કોઈ
બીજું બધા
પેલો ટોપી આવજો માથે પહેરવાની.
લ્યો સોરી પવડા સંગાથી
આ ટોપી લો, આ ટોપી.
આવું કેવાય?
આ દોરી જ આવે યાર, પેલા આવવા મોય
બાબા હું આરે લઈ લઉં ટોપી.
આ બધું ના શોભા આપડે દારૂ બરોબર.
આ તો આ ટોપી લઈ લઉં.
તો મેલના ટોપીની માસી મે
ટોપી હારે લઈ લઉં હું.
ને લે કાકારી.
મૂકી દે. ના લેવાય બધું.
લ્યો ચાલો તમારું લીધું પાછી વસ્તુ.
બસ આપણા તો આટલું આટલું અને આટલા પાંચ પતંગ
તમે પતંગ, આ પતંગ લેવાના
ભાઈ આપડા ભાવ કરી દેજો આનો.
છસો રૂપિયા.
સાતસો રૂપિયા આપો, સાતસો રૂપિયા ખાલી.
બીજું
એટલા બધા વ્યાજબી કરો કોક.
ઓવર બે યાર
પૈસા તો ઓછા છે, બીજું કોક લઈ લઉં.
પચાસ રૂપિયા ઓછા આલી.
ઓછા તાર બાપા ના મજૂરી કરે દામ નીકળી જાય છે, તારો ઓછા પડશે.
બીજા પતંગ કોક લઈ લઈ લે અમારે બીજા.
ના, હું કઉ છું બા, હું ત્રણસો રૂપિયા નહીં મેળાવે એવો.
ના બહુ તો એનો વસ્તુ છે યાર, અમાર ઘેરે નહીં પડતું એ વસ્તુ તો યાર.
આમ તો વ્યાજબી કરવી તો ફરીથી બી આવા.
પચાસ રૂપિયા ઓછા આલો કે પછી નેકરો ના લેવું તો રવા દેવું મારે બધી યાર.
આ આ રે આલજો.
અને તે પચાસ રૂપિયા થવું હોય ભાઈ, લેવું હોય તો યાર લઈ જાઓ, ના લેવું તો નેકરી જો યાર, ધંધો ખોટી નહીં કરો.
એક કામ કર, આરી પાછું હાલ દે.
ના એ એ નહીં લેવું, આ
આ તો બીક લાગે એવું છે.
હા
ના અરે લેવાનો છું. નહીં લે બીજું બસ.
પાંચસો પચાસ રૂપિયા લેજો હાલો, પાંચસો
હું તો જાઉં છું,
આ છોકરા લા હાલ દે
પચાસ રૂપિયા. આવો
હું જાઉં છું.
તું ને કર, હેડ હું હાલીને આવું.
આવો.
ને એક કામ કરો, આટલા હાલ રાખો પાંચસો.
હા ભાઈ અમારે યાર પોહાતું નહીં.
આમ તમે યાર આપણા હેઠા પાડોશી છીએ, થોડી ઇજ્જત રાખો કો.
અને હોભળો, તમારે હગાવાલાને કહેજો બા કે વડનગરમાં અર્જનબારી દુકાન બનાવીએ તખાજીએ કે હો, હગાવાલાને મેકલજો, અમારો વેપાર થાય કે.
હા, વાંધો નહીં, બધો યાર.
આ તો પંદર વર્ષથી યાર હું ધંધો કરું છું, અનુભવ છે મને યાર.
હે હા,
તાન આવડા નાવડા મેં કાટ લાવેલો, હું આવડા નાવડા કાટ લાવેલો.
તો
અને પોયલામ કહું છું દોરી યાર, વાત કરો એકદમ લીચી ફટ ફટ કપાઈ જાય તાન યાર.
બોલામાં
અને ગધેડાનો સોણમાં દોરી તમે લેવી છે? હા લઈ જા ભાઈ,
હા આ લઈ લઉં.
હા લઈ લે, બાકીના પછી મોકલાયો ને.
લ્યો એ હાલ આવજો.
હા હા.
અને આવો તો સાપણી કરો આવજો. વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. અર્જનબારી દુકાન બનાવેલી છે, આવી જ જજો તે તાર.
ચોકની લાકડા પર થોભલા પર દોરી.